શહેરના કારેલીબાગ વિસ્તારમાં સોસાયટીના મકાનો કરતા રોડનું સ્તર ઊંચું જતા સ્થાનિક રહીશોએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો. VADODARA શહેરના કારેલીબાગ આનંદનગર ચાર રસ્તાથી મીરા ચાર રસ્તા સુધી એક મહિના પહેલા રોડ બનાવવામાં આવ્યો છે. રોડનું રિસર્ફેસિંગ કરી તેના ઉપર લિક્વિડ સિલિકોટનું કામ પૂર્ણ કરાયું છે. જો કે આ રસ્તો સોસાયટીના લેવલથી ઊંચો બનાવવામાં આવ્યો હોવાથી સાઈ કૃપા સોસાયટીના લોકોએ હવે તંત્ર સામે મોરચો માંડ્યો છે. લોકોનું કહેવું છે કે ચોમાસામાં પાણી રોડ ઉપરથી સીધું સોસાયટીમાં પ્રવેશશે અને ત્યારબાદ મકાનોમાં ભરાશે. જે સમયે રોડનું નિર્માણ થઈ રહ્યું હતું તે સમયે કોન્ટ્રાક્ટરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટરે રજૂઆતની અવગણના કરી રોડનું લેવલ ઊંચું રાખ્યું હતું. જો ચોમાસા દરમિયાન અમને કોઈ પણ જાતની તકલીફ પડશે તો અમારી ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તેવો રહીશોએ આક્ષેપો કરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રહીશોએ જણાવ્યું હતું કે જ્યારે રોડ બનાવવામાં આવતો હતો ત્યારે અમે કલાકો સુધી અહીં ઊભા રહ્યા હતા અને અમારી વાત માનવામાં આવી ન હતી. જો પાલિકાના અધિકારી કોન્ટ્રાક્ટરને ખબર ન હોય તો સોસાયટીના રહીશોને પૂછીને રસ્તો બનાવવો જોઈએ. રોડ બનાવવાનું સારી વાત છે, પરંતુ લેવલ ઊંચું હોવાથી ચોમાસામાં પાણી ભરાશે, જેની લોકોને હવે ચિંતા થઈ રહી છે. તેમણે સમગ્ર પરિસ્થિતિ મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
કેવી રીતે એટલે ધારો કે તમારામાં ના ખ્યાલ હોય તો પ્રેક્ટિકલી જે રહીશો હોય એમને તો ડે ટુ ડે પ્રોબ્લેમ ખબર જ હોય, તો એ લોકો જે કહેતા હોય એ તો વિચારવું જોઈએ, પણ એમને ફક્ત એમના કોન્ટ્રાક્ટ ફૂલફિલ થાય એમ જ રસ હોય છે. હવે તે વખતે પછી એ લોકો અહીંયા આગળના લોકો અને એકદમ બધા ભેગા થાય નહીં.
રોડ કેવી રીતે કેવો બનાવ્યો છે આ લોકો?
રોડ તો જરૂરી હતું, સાગર સિંગર હતો એ, અને એની અંદર પણ એટલી બધી પાછળથી રેતી નાખે છે કે વાહનો સ્લીપ થઈ જાય. એટલે આ લોકોના આવા અણઘડ વહીવટનું સામે લાલ બત્તી.
સોસાયટી નીચી થઈ ગઈ, રોડ ઊંચો થઈ ગયો છે, એવું થયું છે?
સોસાયટીનું લેવલ નીચું થયું અને આ રોડ જ્યારે એટલે હવે પછી સોસાયટીનું લેવલ ઊંચું રહે અને રોડ નીચો થાય એ રીતનું કરે.
તકલીફ શું થાય છે આનાથી? આ
તકલીફ પાણી ભરાય અને બાળકો અમારા જેવા મોટી ઉંમરના અને વાહન લઈને જનારા એ દરેકને તકલીફ પડે છે આનાથી. જોવા એટલે એમને બંદીશભાઈ અમને અવારનવાર મળે છે બાગની અંદર, અને બીજા નથી આવ્યા કોઈ,
બીજા કાઉન્સિલરો શ્વેતા ઉત્તેકર છે, કોઈ જ નથી આવતું?
કોઈ નથી જાયું ના.
ફોન ઉપાડે છે એ લોકો?
અને અમે સોસાયટીની સાધારણ સભામાં પણ ઠરાવ કર્યો છે આના વિરુદ્ધમાં રજૂઆત કરવાનો કે ભાઈ આ ખોટું થયું છે, અને આ એટલે જનરલ મિટિંગમાં અને એની સામે અમે રજૂઆત કરવાનો ઠરાવ કર્યો છે.
કેવું ચોમાસામાં કેટલી તકલીફ પડે, શું થાય છે ચોમાસામાં?
ચોમાસામાં તો આ વખતે તો લકીલી અમારી સોસાયટીમાં પાણી નથી આવ્યું અંદર, પણ આના લીધે કદાચ ઘરોમાં પાણી પણ ભરાઈ શકે એ બની શકે અને સામાન્ય જનજીવન ખોરવાઈ જાય.
તો હવે તમે ઠરાવ કર્યો સોસાયટીનો, હવે ઇલેક્શન આવશે કોર્પોરેશનનું, આ લોકોને વોટ આપવાના છો, શું કહેવા માંગશો?
હા, હમ હમ ના, પછી એમને વોટ પછી બહિષ્કાર કરવો પડે એ લોકોનો, ના ઈલાજે.
આપણે હિન્દુત્વના નામે ભાજપને વોટ આપીએ છીએ, પણ એ લોકો પછી વિચારતા ના હોય તો પછી આપણે ના ઈલાજે એમને છૂટા કરવા પડે.
શું નામ આપનું?
નરેન્દ્રભાઈ પંડ્યા.
અમારા માટે આ રોડ બનાવ્યો છે, પબ્લિક માટે બી બનાવ્યો છે, બધું સારું બનાવ્યું છે. અમારો એ ટાઈમે બી વિરોધ હતો કે ભાઈ, તમે જે રોડ બનાવો છો, લેવલ એમને ઊંચું લઈ લીધું છે. અમારી સોસાયટીના રોડ કરતાં એમનું લેવલ ઊંચું છે, જેથી કરીને ચોમાસામાં પાણી ભરાશે. પછી એમને બીજો પ્રસ્તાવ એવો મૂક્યો કે અમે તમને અહીંથી હોલ પાડી આપીએ છીએ, જેથી કરીને પાણી તમારું આ ગટરમાં જશે, પણ આ મેઇન ગટર છે, એ બી ભરાશે તો બી પાણી બેક જ આવવાનું છે સોસાયટીમાં. અમે એમની એટલી રજૂઆત કરી હતી, પણ હજી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો, કોઈ ડિસિઝન નથી આવ્યું આનું.
કાઉન્સિલરો કોણ છે અહીંયા?
એ તો હવે કાઉન્સિલરો તો એમને ખબર, મને બહુ
આવે છે ખરા કાઉન્સિલરો અહીંયા?
અહીંયા અમે તો હજી સુધી નથી જોયા. મારી સામે તો કોઈ, જોકે હું આખો દિવસ એકચ્યુઅલી અહીંયા હોતો બી નથી, પણ આ વસ્તુનું આ ભાઈ કહી શકે, કારણ કે
પણ આ રોડ જે બનાવ્યો છે એનું ધ્યાન છે? આવી રીતે રોડ બનાવ્યો છે એવું કાઉન્સિલરોનું ધ્યાન છે?
હવે તો એ લોકોને અમે જે ટાઈમે વિરોધ કર્યો તો એ ટાઈમે તો એમને ખબર તો પડી હશે ને કે ભાઈ, આ સોસાયટીવાળાએ આ વસ્તુનો વિરોધ કર્યો છે, એમને બી તો ખબર પડી હશે ને. પણ એ તો એક જ વસ્તુ કહીને જતા રહ્યા અમને કે અમને તો સાહેબે કીધું છે એટલે અમે તો બનાવીશું. એ એમની મેં તો બનાવીને જતા રહ્યા. અમે 4-5 વ્યક્તિ અહીંયા 2 કલાક ઊભા રહ્યા હતા, કશું જ નહીં.
લેવલ વેવલ કઈ જોવાનું જ નહીં.
એમને રોડ બનાવી એમની મેથે જતા રહ્યા કે તમારો રોડ સરસ બની ગયો.
તમારી તકલીફ વધી ગઈ ને હવે?
અમારી તો અમે તો એ ટાઈમે બી રજૂઆત કરી હતી, અમે 2 કલાક માથાકૂટ કરી હતી કે ભાઈ, આ રીતનું નહીં. ના ના, કે અમને તો કીધું છે એટલે એ પ્રમાણે જ બનાવીશું. જતા રહ્યા બનાવીને.
આડેધડ જ કામ કરે.
હવે એમના હિસાબે બરાબર છે, પણ તકલીફ અમને છે. હવે અમને તકલીફ પડશે. પેલી બાજુ તમને નહીં ખબર, પેલી બાજુ બધી ગટર લાઈન ચોકઅપ છે આખી સામે.
શું નામ તમારું?
મુકેશ શર્મા.